સુરત શહેર એસઓજી પોલીસ અડાજણ વિસ્તારમાંથી રૂપિયા 13,09,000ના 374 ગ્રામ થાઇલેન્ડથી મંગાવેલા હાઇબ્રિડ ગાંજા સાથે કાપડ વેપારીને ગાંજાનો જથ્થો પૂરો પાડનાર મુખ્ય આરોપી ઉત્તમ પટેલને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી.
સુરત શહેર એસઓજી પોલીસ અડાજણ સાઈરામ રો હાઉસના ગેટ પાસેથી રૂપિયા 13,09,000ના 374 ગ્રામ થાઇલેન્ડથી મંગાવેલા હાઇબ્રિડ ગાંજા સાથે કાપડ વેપારીને ઝડપી પાડ્યો હતો. એસઓજીએ આ હાઇબ્રિડ ગાંજો મંગાવનાર વોન્ટેડ આરોપી આગમ પટેલને પાલ રોડ પરથી ઝડપી પાડ્યો છે. ગત 5મી ડિસેમ્બરે અડાજણ હનીપાર્ક રોડ સાંઈરામ રો હાઉસના ગેટ પાસેથી હાઇબ્રિડ ગાંજાની ડિલિવરી કરવા આવનાર પેડલર આરોપી કાપડ વેપારી સૌરવ નરેશભાઈ ચૌહાણને 13,09,000ના ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા આરોપી ઋષભ નવરત્નમલ મહોનત પાસેથી હાઇબ્રિડ ગાંજો લાવી આરોપી આગમ ઉત્તમ પટેલને આપવા માટે જતો હતો. એસઓજી પોલીસે હાઇબ્રિડ ગાંજો મંગાવનાર વોન્ટેડ આરોપી આગમ ઉત્તમભાઈ પટેલને પાલનપુર ગામ રોડ ઇન્ફિનિટી બિઝનેસ હબની સામેથી ઝડપી પાડ્યો હતો.